porbandar તાલુકાના બરડા વિસ્તારમાં રવિવારે બપોરે બે વાગ્યા આસપાસ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ત્યારબાદ વરસાદ શરૂ થયો હતો, જેમાં વીસ જેટલા ગામોમાં ગાજવીજ અને ભારે પવન સાથે એકથી ત્રણ ઇંચ જેટલો વરસાદ પડતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. પોરબંદર તાલુકાના બરડા પંથકમાં થોડા દિવસ પહેલા ભીમ અગિયારસના આગલા દિવસે જે ગામોમાં વરસાદ થયો હતો તે ગામોમાં રવિવારે પણ અઢીથી ત્રણ વાગ્યે ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ શરૂ થયો હતો, જેમાં બગવદર, નટવરનગર, રોજડા, કુણવદર, નાગકા, ગોઢાણા, બાવડાવાવ, ખિસ્ત્રી અને વાછોડા સહિતના ગામમાં દોઢથી ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. જે ગામોમાં વરસાદ વરસ્યો છે ત્યાં ખેતરોમાં પાણી ભરાવવાની શરૂઆત થઈ ગઈ છે. ઉપરાંત ખિસ્ત્રીથી ગોઢાણા જતા રોડ ઉપર વરસાદી પાણી ફરી વળ્યું હતું અને બરડા ડુંગરમાંથી પણ વરસાદી પાણી નીચે આવી રહ્યા હોવાથી નીચેના ગામોમાં ખેતરોમાં અને વોકળાઓમાં પાણી વહી રહ્યા છે. જોકે હજુ ઘણા ગ્રામ્ય વિસ્તારોમાં થોડા દિવસ પહેલા પણ વરસાદ થયેલ નથી અને આજે સિંગડા, ફટાણા અને મજીવાણા સહિતના ગામોમાં એક ઇંચ જેટલો વરસાદ પડ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. જ્યારે મિયાણી, ભાવપરા, ટુકડા અને વિસાવાડા દરિયાઈ પટ્ટી પર આજે બિલકુલ વરસાદ નથી.
મારું નામ ભરતભાઈ રામભાઈ વડોદરા, હું વાસોડા ગામનો ખેડૂત છું. આજે બપોરના બે વાગ્યેથી વરસાદ ચાલુ થયો હતો વાસોડા ગામમાં અને વરસાદ એટલો પડ્યો છે કે બેથી સાડા ત્રણ વાગ્યા સુધીમાં ચારથી પાંચ ઇંચ મારા અંદાજ પ્રમાણે વરસાદ પડ્યો છે. પહેલાં વરસાદમાં ખેડૂતોએ વાવેતર કરી લીધા હતા, પણ વરસાદે થોડાક તાણને લીધે કદાચ ઉજેરમાં નુકસાન થાત એવું ખેડૂતને અનુમાન હતું, પણ કુદરતે મહેરબાની કરી છે અને ફરી આજે એટલો વરસાદ પડ્યો છે કે કાલે દોઢ પોણા બે કલાકમાં ચારથી પાંચ ઇંચ વરસાદ વાસોડા ગામમાં પડેલો છે અને ખેતરોમાં તમને પાણી જ દેખાય છે. આખા દરિયા જેવો માહોલ થઈ ગયો છે. જય જવાન, જય કિસાન.
જે ગામમાં ભીમ અગિયારસની વાવણી થયેલ છે, જે ગામોમાં આજે પણ વરસાદ ચાલુ થતા તે ગામોના ખેડૂતોમાં ખુશાલી જોવા મળે છે. તેમાં પણ બરડા ડુંગરના નીચેના ગામોમાં નાગકા, બાવળવાવ, ગોઢાણા, ખિસ્ત્રી અને વાછોડા વગેરે ગામોમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.